સુરત શહેરમાં નવા વર્ષની પૂર્વ સંધ્યાને ધ્યાનમાં રાખી Special Operation Group police alert mode પર આવી છે. પોલીસ દ્વારા ડુમસ વિસ્તારમાં ડ્રોનની મદદથી ચેકિંગ કરવામાં આવી હતી.
31 ડિસેમ્બરના ઉત્સવને ધ્યાનમાં રાખીને સુરત શહેરની SOG પોલીસ સંપૂર્ણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ પણ અપ્રિય બનાવ ન બને તે હેતુથી SOG દ્વારા સુરક્ષા વ્યવસ્થાને વધુ કડક બનાવવામાં આવી છે. ખાસ કરીને ડુમસ વિસ્તારમાં આવેલા ફાર્મ હાઉસો અને પાર્ટી સ્થળોને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા આધુનિક ટેકનોલોજીની મદદથી વ્યાપક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. SOG પોલીસ દ્વારા ડુમસ વિસ્તારમાં ડ્રોન મારફતે હવાઈ સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે, જેથી કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિઓ પર તાત્કાલિક નજર રાખી શકાય. સાથે સાથે નશામુક્ત ઉત્સવ સુનિશ્ચિત કરવા માટે ડ્રગ્સ ટેસ્ટિંગ માટે મોબાઈલ કીટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત મોબાઈલ ફોરેન્સિક વાન પણ સ્થળ પર તૈનાત કરવામાં આવી છે, જેના દ્વારા શંકાસ્પદ લોકોની તાત્કાલિક તપાસ અને પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપવામાં આવી છે કે જો કોઈ વ્યક્તિ નશાની હાલતમાં પકડાશે તો તેના સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે અને જેલની હવા પણ ખાવાની ફરજ પડશે. 31stની ઉજવણી દરમિયાન શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ, નાકાબંધી અને ચેકિંગ ચાલુ રહેશે.